ગોટા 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 ગોટા, ગરમા ગરમ, ગરમા ગરમ, તાજા ગોટા, તાજા તાજા ગોટા ગોટા. અડો અડો અડો, સ્પેશિયલ ચણાના લોટના ગોટા, ગરમા ગરમ, ગરમા ગરમ.
શું કહો વિનોદભાઈ?
હા, મજામાં આવો ને.
ઓ, તમ ધંધા પાણી કેવા?
ધંધા પણ ફર્સ્ટ ક્લાસ.
એવું એમ ને?
હા.
પકોડીના કેવા ભાવ છે?
પકોડી હાલો 10 રૂપિયાની 5.
એટલે બોડી એવું વળી વાતમાં છે.
તો થયું.
તમારો ભાઈબંધ છું, બોડું 15 આલવાની તમારે મને.
એટલે જોન ભાઈ, ચોથી અડ્યા આવડા ધંધો તમે વહેલા ખરાબ ના કરશો.
પણ યાર 15 આલ ને, તમારે શું જાય એમાં હવે?
અરે બાપા, મારા આવડા આવડા છોકરા જોન ભાઈ, આજે લુખવા છે હકાઓ.
શું કહો ભૈયા? બરાબર. આવો, રામ રામ. મારો રામ રેડી ધંધો ચાલુ રહે.
ગાય ગા.
કેરી હારી હે? હા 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 હા. શું ભાવ છે?
40 કિલો.
તારી ની આલ દે ને બોડું.
જ્યાં ગામનો છે?
હા, તેરાડે થી આયો.
તેરવાડા મળશે 20 રૂપિયા કિલો હોય, 40 રૂપિયા કિલો મળશે.
આમાં શું ભાવ ઈકો આવે?
અમે 40.
એ બોડું હારો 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 દહેરા ગોડો હાલો કિલો હાલો.
ભાઈ હેઠ હેઠ 10 રૂપિયા આવતી છે.
અલા પણ ભાઈ હારો એ હારો.
એ મારી હોટલ ના જબરા છે ગોટા, ગરમા ગરમ ગોટા લ્યા ખો ભાઈ ખો.
ગુજરાતી મારે એન્ટરી તો ઢોલે આખી કન્ટ્રી.
રામ રામ. શું કામ મજા ને?
મજા છે, બેંક ને પ્રતાપે.
ચમ બેંક ને પ્રતાપે બોડું?
એટલે થોડીક લોન કરી હતી ધંધો કરવા.
એવું એમ ને?
ઓય.
તમ લોન તો આમ ભરોસો રેડી ને?
આરા દાડાનો બેઠો કે ગ્રાહક નથી આવ્યો હજી.
ચમ બોડું આ વ્યવસ્થિત ગોટા બોટા તો હોના છે હો.
હાથ ના અડાડશો.
ના ના, રેડી વ્યવસ્થિત.
ગ્રાહક ને ખાવાના, હાથ ના અડાડશો.
હા પણ બોડું અમારે પૈસા દીધા.
ગોટા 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 ગોટા.
શું ભાવ છે ગોટા?
દાના હો ગરમ લઈ જાડો, ગરમા ગરમ.
એવું?
અરે ચટણી ને મરચા ના ચટણી ફ્રી, મસ્ત એકદમ ઝકાસ. ઉઠાવાડો.
આપણે તો ફ્રી વાળું લેવું છે.
ગોટા ગોટા.
મારા ગોટા તો જબરા હોના છે હો.
ઓય. શું કરે?
શાક વાજો ને બોડું.
ગોટો મેલ, ગોટો મેલ, ગોટો મેલ. લેવાના તારે?
હારું લ્યો.
લેવાના?
આ પણ મેલ્યો તમારો.
ગોટા લેવાના? હેડ.
નથી લેવા.
હેડ હેડ લુખા.
આના ગોટા તો હું ખાઈને જ રહીશ.
મારો બેટો ચમચમ લોન પડી છે, કોઈ ગ્રાહક આવતું નથી, બરોબરની મંદી આવીને પડી છે. ભગવાન સારું કરે. ગિરનાર થી આયો બાવલી, ગાંજો પીધો, ગાંજો પીધો.
લાવો થોડો કોરો કરો, પિયા પર રમીએ.
એ ભલા માણા, આમ હવાર હવારમાં તું શું કામ આવે પૈસા?
કેમ નથી બોણી કરી?
ઉડા તારા શકન થાય છે કે શું થાય છે? એક ગ્રાહક નથી આવતો.
આ તો કાલવાળા છે.
તાજા છે, તાજા તારા બા.
અલ્યા પણ કાલી મેં મોઢામાં ગાલ્યો, તને શું ખબર? સારું લ્યો.
શું કરે?
ગોટો ગોટો.
ગોટો મેલ, ગોટો મેલ.
ખાવા દે લે, આ તો લા, ખાવા દે.
લા, ગોટો મેલ કો. લા, ગોટો મેલ.
ગોટો લાય.
લા, ગોટો મેલ કો.
ગોટો લાય, મારે ખાવા દે.
ગોટો મેલ.
આલા ખાવા દો. એ લો ભાઈ તમારો ગોટો.
મેલ, નીકળ હેડ. ગોટો મેલ.
લે ભાઈ લો.